હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સિઝનમાં થોડોક ટાઈમ જ મળતા અને શરીરમાં પણ અસર કરે તેવા kevda nu athanu બે અલગ અલગ રીતે બધી ટ્રિક્સ અને ટિપ્સ સાથે બનાવીશું. તો ચાલો અથાણું બનાવવાનું ચાલુ કરીએ. મેં અહીં એક કિલો જેટલા તાજા કેવડા લીધા છે. કેવડા બરાબર જોઈને લેવાના અને તેમાં જો કંઈ કાળા પડી ગયેલા કે પછી ખરાબ હોય તે કેવડા બરાબર સાફ કરીને આપણે વીણી લઈશું. ખરાબ કેવડાથી અથાણું જલ્દી ખરાબ થશે એટલે કેવડા એકદમ સાફ કરીને લેવાના. સિઝન દરમિયાન કેવડા આસાનીથી મળી રહે છે એટલે લગભગ ચોખ્ખા અને સાફ જ હોય છે, પણ જો ખરાબ કેવડા હોય તો પહેલાં કાઢી લેવા અને પછી જ અથાણું બનાવવું. હવે આ કેવડાને આપણે બેથી ત્રણ પાણીએ સાફ કરી લેશું. આવી રીતે ઉપર નીચે કરીને તેમાંથી ધૂળ, માટીના રજકણ બધું જ નીકળી જાય તે રીતે હાથ વચ્ચે હળવા હાથે ઘસીને આપણે બરાબર સાફ કરી લેશું અને તે પણ બે ત્રણ પાણી બદલાવીને, જેથી તમારા કેવડા એકદમ ચોખ્ખા થઈ જાય. બેથી ત્રણ પાણીએ કેવડા સાફ કરીને એકદમ કોરા કરી લીધા પછી આપણે તેમાં બે મોટી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને તેમાં પાછું કેવડા ડૂબે તેટલું પાણી એડ કરીશું અને મીઠું પાણીમાં અને કેવડામાં બરાબર આવી રીતે મિક્સ કરીને પછી કેવડાને ચારથી પાંચ કલાક માટે આપણે ઢાંકીને મૂકી દઈશું. તમે ઓવરનાઇટ પણ રાખી શકો, તમારી પાસે જે પ્રમાણે સમય હોય તે પ્રમાણે તમે ઢાંકીને મૂકી દેજો. આ વસ્તુ કરવાથી કેવડામાં રહેલી કડવાશ દૂર થઈ જાય છે અને જ્યારે અથાણું બનાવીએ છીએ ત્યારે સ્વાદમાં કચાશ રહેતી નથી. એટલે કેવડાને આવી રીતે ઓવરનાઇટ પલાળીને મૂકી દેવા મીઠામાં. સવારે તમે જુઓ તો કેવડાનો કલર તેવો ને તેવો હશે અને કેવડા તમે હાથથી દબાવો તો પણ એકદમ કડક તેવાના તેવા જ રહેશે. હવે આમાંથી આપણે ફરી પાછું આ મીઠાનું પાણી કાઢી લેવાનું છે અને પછી હવે આપણે બોળિયું અથાણું બનાવવા માટે પહેલાં તેને આથીશું.
કેરડાને આથવા માટે આપણે તેમાં બે મોટી ચમચી જેટલી પહેલાં હળદર એડ કરીશું અને ચાર મોટી ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠું તમે અહીં સફેદ મીઠું જે આવે, જે વાપરતા હો ઘરમાં, તે પણ લઈ શકો અને જો આખું મીઠું તમારી પાસે હોય તો તમે આખું મીઠું પણ એડ કરી શકો. આખા મીઠાથી અથાણું લાંબા ટાઈમ માટે સારું રહેશે. હવે આ બંને વસ્તુને ચમચાથી આવી રીતે કેરડામાં બરાબર ચલાવીને મિક્સ કરી લેશું. કેવડા હળદર મીઠાથી સરસ એવા કોટ થઈ જાય ત્યાં સુધી આવી રીતે આપણે મિક્સ કરીશું. અને હવે કાચની સાફ બોટલ લઈ લઈશું. સારા પાણીએ ધોઈ થોડીવાર માટે તડકે સૂકવીને લઈશું એરટાઈટ બોટલ. બને ત્યાં સુધી kevda nu athanu કે ગમે તે અથાણું કાચની બોટલમાં જ ભરવું. હવે આ હળદર મીઠાથી કોટ કરેલા કેરડા આપે તેમાં એડ કરી દઈશું. બધા જ કેરડા આપણે બોટલમાં પહેલાં ભરી લેવાના છે. અને જે છેલ્લે મીઠું અને હળદર વધે તે પણ તેમાં જ આપણે એડ કરી દઈશું બરણીમાં. અને બાઉલમાં વધેલું હળદર મીઠું લેવા માટે તેમાં થોડું એવું પાણી એડ કરી બધું મિક્સ કરીને આ પાણી આપણે કેરડાવાળી બોટલમાં એડ કરી દઈશું. અને હવે કેરડાને આપણે આથવા માટે જે કેરીના અથાણાનું ખાટું પાણી જે વધ્યું હતું તે તેમાં એડ કરીશું. ખાટા પાણીથી કેરડા સરસ એવા અથાઈ જશે અને લાંબા ટાઈમ સુધી અથાણું તમારું બહાર રાખશો ફ્રીજની તો પણ સરસ એવું રહેશે આખું વરસ. આ પાણી તેમાં એડ કરી દઈશું અને પછી કેરડા ડૂબે એટલું બીજું ચોખ્ખું માટલાનું પાણી તેમાં એડ કરીશું. કેરડા બધા જ ડૂબાડૂબ થઈ જવા જોઈએ તે રીતે. ને પછી ચમચાથી કેરડાને અંદરની બાજુ દબાવીને આવી રીતે પાણીમાં ડૂબાડૂબ કરી લેશું. અને હવે આઠ દિવસ સુધી આ બોટલને આપણે એમનેમ રહેવા દેશું, એટલે આઠ દિવસ પછી તમારા કેરડા સરસ એવા અથાઈ જશે. વચ્ચે વચ્ચે આપણે એક બે વાર હલાવીને જોઈ લેશું. આવી રીતે ઉપર નીચે કરીને તમે વચ્ચે વચ્ચે જોઈ લેવાનું. લગભગ આઠ દિવસમાં તમારા કેરડા સરસ એવા અથાઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો ખોલું ત્યાં.
આવી રીતે કેળા જો તમે આથશો તો તમે કેળાને હાથમાં લઈને જોશો તો એકદમ કડક ને તેવા ને તેવા જ રહેશે ને અંદરથી બિલકુલ અથાણા માટે તૈયાર થઈ ગયેલા છે. હવે આપણે તેમાંથી બે રીતનું અથાણું બનાવવાનું છે. એક તો આવું સિમ્પલ બોળિયા કેરડાનું અને બીજું આપણે રાઈના કુરિયાનો મસાલો એડ કરીને અથાણું બનાવીશું. હવે તેના માટે આપણે એક જારીને આવી રીતે તપેલીમાં મૂકીને જેટલાનું આપણે રાયતા બોળિયા કેવડાનું અથાણું કરવું હોય તેટલા કેવડા તેમાં લઈ લેશું. મેં અહીં પાંચસો ગ્રામ જેટલા અંદાજે કેરડા બરણીમાંથી લઈ લીધા છે અને હવે જે બીજા બચ્યા છે કેરડા તેને આપણે એક બાજુ મૂકી દઈશું બંધ કરીને બરણી, અને આ કેરડામાંથી બધું જ પાણી આવી રીતે નીતરી જવા દઈશું અને વધેલું ખાટું પાણી ફરી પાછું આપણે તે જ બરણીમાં એડ કરી દઈશું અને બરણીને બંધ કરી દઈશું. આ તમે બોળિયા કેવડા બહાર રાખશો ફ્રીજની તો પણ આખું વર્ષ આવાને આવા રહેશે, ચીકણા કે કાળા નહીં થાય. હવે તેને આપણે ફરી પાછું એરટાઈટ રીતે બંધ કરીને મૂકી દઈશું અને જે આપણે જારીમાં કેરડા લઈ લીધા છે તેમાંથી આપણે રાયતામાં કેવડાનું અથાણું બનાવીશું. તેમાંથી બધું જ પાણી નીતરી જાય પછી આપણે પંખા નીચે બેથી ત્રણ કલાક માટે આ કેરડાને સૂકવવા માટે મૂકી દઈશું. આપણે તેને પંખાના પવને જ સૂકવવાના છે, તડકે કે પછી ખુલ્લી જગ્યામાં નહીં. આવી રીતે ત્રણથી ચાર કલાક માટે અંદાજે સૂકવવા દઈશું. ત્યાં સુધીમાં આપણે તેના માટેનો રાઈના કુરિયાનો મસાલો બનાવી લેશું. રાઈના કુરિયાનો મસાલો બનાવવા માટે મિક્સરના નાના જારમાં આપણે અડધા કપ જેટલા રાઈના કુરિયા લઈ લઈશું, બે ટીસ્પૂન જેટલા આપણે મેથીના કુરિયા લઈશું. ઓપ્શનલ છે, જો તમને ટેસ્ટ ન પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો. એક ચમચી જેટલી વરિયાળી અને બે ચમચી જેટલા સૂકા ધાણા તેમાં એડ કરીશું અને પલ્સ મોડ ઉપર ચારથી પાંચ વાર ફેરવીને આવી રીતે અધકચરો તેનો પાવડર બનાવી લઈશું. તેને થાળીમાં આવી રીતે ફેલાવી દઈશું આપણે. અને હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે અથાણામાં ચડિયાતું તેવું બે ચમચી જેટલું મીઠું એડ કરીશું અને ટેસ્ટને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું.
કુરી kevda પાચન શક્તિમાં સુધારો લાવે છે અને હિંગ પણ, એટલે બંને આ અથાણા માટે ખૂબ જ ફાયદાકારક છે. અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું અને હવે ઉપરથી આપણે ત્રણથી ચાર ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું હળદરને હિંગ ઉપર, જેથી હિંગ તમારી એકદમ સતળાઈ જાય અને હળદર પણ કાચી ન રહે. એટલે હિંગ ઉપર ને હળદર ઉપર જ આપણે તેલ આવી રીતે રેડીશું ગરમ. અને હવે ચમચાથી બધું જ તેલ મસાલામાં બરાબર આપણે મિક્સ કરી દઈશું. હવે સૂકવેલા આપણે જે kevda છે તે સરસ એવા કોરા થઈ ગયા છે. તમે હાથમાં લો તો પણ પાણી તમને નહીં લાગે તેવા એકદમ સરસ કોરા થઈ ગયા છે. હવે આ કુરિયાને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું અને તેમાં ઉપરથી આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે અથાણાનો તે તેમાં એડ કરીશું અને આ મસાલાને આપણે કેવડામાં બરાબર મિક્સ કરી દઈશું એક સરખો. હવે પ્રિઝર્વેટિવ માટે આપણે અહીં વિનેગર નહીં પણ લીંબુના રસનો ઉપયોગ કરીએ છીએ. જો તમારે વિનેગર બહાર જે તૈયાર અથાણામાં આવે છે તે યુઝ કરવું હોય તો પણ ચાલે, વ્હાઈટ વિનેગર લેવું. મેં અહીં લીંબુનો રસ લીધો છે, તેનાથી પણ અથાણું સરસ બને છે. અને પ્રિઝર્વેટિવ માટે મેં અહીં એક લીંબુના આવી રીતે નાના નાના ટુકડા કરીને એડ કર્યા છે. હવે તેને પણ બધા જ કેવડામાં બરાબર મિક્સ કરી દઈશું. તો તમે જુઓ તેમ કેવડાના બંને રીતના અથાણા બનીને તૈયાર થઈ ગયા છે. બોળિયા kevda તમે બહાર રાખશો તો પણ આખું વરસ સારા રહેશે અને રાઈના કુરિયાવાળા આપણે જે બનાવ્યા છે તેને એરટાઈટ બરણીમાં ભરીને ફ્રીઝમાં રાખીને તમે આખું વરસ ખાઈ શકશો. કાળા કે ચીકણા નહીં થાય ને ખરાબ પણ નહીં થાય. તો ચાલો આવતીકાલે ફરી મળીશું નવી રેસીપી.